પણ બનાસકાંઠામાં હજુ નથી આ સાલે. હમણાં જ અમે ભજન કરવા ગયા હતા ને, તે ત્યાં તો કોરું કટ ચોમાસામાં.
અઠવાડિયું જતા બાજુના ગામમાં જઈ અંધારિયા ગામ, અંધારિયા આપણે જતા ને
હવે આવો સમય આવ્યો છે ને માલધારી ભાઈઓને માલ જીવાડવા માટે કંઈક માલ લઈને જવું પડે.
તો થોડાક ત્યાં શેઠું હતું.
કે માલધારી ભાઈઓ પચાસ સો કિલોમીટર વરસાદના વાવડ મળ્યા કે આ બાજુના વિસ્તારમાં વરસાદ વધુ પડ્યો છે, એ બધા ગોમે ગોમથી માલ લઈને ગયા, બધા તો મળ્યા અને તો સમય પોતાનો માલ જીવાડવા માટે સગા સંબંધી ભેળા થયા. હવે નાના નાના બાળકોનું સગપણ કર્યું અને જ્યારે એ સમયની અંદર નાના બાળકોનું લગ્ન પણ કરી દેતા, સુપડામાં પરણાવતા, એવું સાંભળ્યું છે. હા, અમે જોયું નથી બાપા, અમે સાંભળ્યું છે કે સુપડામાં બાળકને પરણાવીને પછી એને ઉંમર થાય એટલે ઓણું કરાવતા. હવે આવો સમય જતા સમયે બધા ઘેર આવ્યા, સૌ સૌના પોતાના ઘેર. સમય પછી સમય જતા દીકરાની ઉંમરથી એટલે દીકરાની માં દીકરાના બાપાને કીધું, હોભળો છો કે હો, આપણો દીકરો કે ઉંમર લાયક છો તો આપણી ફરજ આવે છે વેવાઈના ઘેર પૂછવા જવાની કે તમારી દીકરી ઉંમર લાયક છે ને અમારો દીકરો ઉંમર લાયક થયો છે, તો તમે અવસર કાઢો છો, શું કરો છો? હવે દીકરાનો બાપો જ્યાં વેવાઈના ઘેર, વેવાઈને પૂછ્યું, વેવાઈ આવકારો આલ્યો, આદરભાવ આલ્યો અને વેવાઈ તારીખ નક્કી કરી કે અમુક દિવસ તમે તેડવા માટે આવજો. હવે ઘેર આવીને વાત કરી કે ભાઈ વેવાઈને તો ઓછા દાડે બોલાયા છે. હવે આ જવાનો દિવસ આવ્યો, પાંચ જણા ભાઈને તેડવા ગયા અને આ ભાઈ કમસી હતા. ઉનાળાનો દિવસ, એ વખત કંઈ શેમમાં વાવેતર જેવું હતું નહીં અને શેમ બધી ખુલ્લી પડેલી. આ કમસી હતા તે ઢોર લઈને નીકળ્યા
લાકડી ચાલો.
અને ગોમથી બહાર જતા ખેતરના ખૂણા ઉપર કૂવો અને કૂવાના કોના લીમડો. હવે કમસી કૂવાના કોના જઈને ઊભા રહ્યા અને પછી એમને વૈરાગ એવો આવ્યો.